નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આવો જોઈએ આજના સમાચાર.
ખેરાલુ તાલુકાના પાનછા ગામમાં ગામસભા મળી. ગ્રામસભામાં દારૂ પીવા અને વેચવા સહિત ગાળવા પર પ્રતિબંધ. ગામમાં દારૂ પીને ફરનારાને ગામ વચ્ચે નવીન બનાવેલ પાંજરામાં 12 ક્લાસ લોકો જોઈ રહે તેમ પૂરવામાં આવશે અને પંચાયત પોલીસને સોંપશે. પાનછા ગામના 24 કલાક પાણી આપવા પંચાયતના ઉત્સાહી સરપંચ શાંતાબેન કપિલભાઈ ચૌધરીની ટીમ સજ્જ બની. મીટર પ્રથા લાગશે. પંચાયત લેશે બિલ. સુવિધા નથી. રોડ પર સવારે 8થી રાત્રે 8 સુધી વાહન પાર્ક કરનારને થશે દંડ અને ગાડીને લાગશે દંડ. સમગ્ર ગુજરાતમાં પાનછા ગામ બનશે દારૂ મુક્ત સુવિધાવાળું ગામ, જ્યાં હશે ગામ લોકોની રચાયેલી સમિતિ આધારિત પંચાયત. પાનછા ગામમાં રાવત સમાજ અને ઠાકોર સમાજ 2-3 યુવાનોના દારૂના કારણે થયા હતા મોત, જેને પગલે જનતા જાગીને કરાયા કડક નિયમો. પાનછા ગામમાં સુવિધા નથી. રોડ સહિત ડામરના ચારે તરફ રોડ પર ખુલ્લા કરી સ્વચ્છતા જાળવણી માટે પંચાયત બનશે સજ્જ. પાનછા ચોકમાં શેડ નીચે મોટી સંખ્યામાં મહિલાઓ સહિત લોકો ઉપસ્થિત રહ્યા ને દારૂડિયાને પૂરવા બનાવવા પાંજરા માટે લોકોએ આપ્યો ફાળો. વિનુભાઈ ચૌધરી પ્રિન્સિપાલ અને સરપંચ પતિ કપિલભાઈ ચૌધરીએ મીડિયા સમક્ષ વિગતો આપી. રિપોર્ટર વિશાલ જોશી સાથે તારણ ન્યૂઝ.
શું કહેશો વિનુભાઈ, આજે પાનછા ગામે જે નશાબંધી માટે નિર્ણય કરાયો?
આજે પાનછા ગામે ગ્રામસભાનું આયોજન કરેલું હતું. સરપંચશ્રી અને બધા સભ્યો દ્વારા ગામમાં જાહેરાત કરી અને તમામ સમાજના યુવાનો અને વડીલો આજે રાત્રે ભેગા થઈ અને ખાસ દારૂબંધી અને વ્યસન મુક્તિ માટેની ચર્ચા કરવા માટે ભેગા થયા હતા. બધા જ ગામ લોકો એક જ અવાજે સંપૂર્ણ ગામ વ્યસન મુક્ત બને એ દિશામાં પગલાં ભરવા માટે બાંયધરી આપી છે અને અમે બધા ગામના આગેવાનો આજથી જ દારૂબંધી માટે ખૂબ પૂરો પ્રયત્ન કરીશું અને અમારા ગામમાં કોઈ પણ યુવાન કે કોઈ વડીલ દારૂ પીતા થાય નહીં, આ બધીમાંથી મુક્ત થાય અને બધાના સૂચન અનુસાર ગામમાં એક પોજરું પણ બનાવવાનું નક્કી કર્યું, જેથી કરીને જાહેરમાં એને પૂરવામાં આવે તો એ કામ કરતો બંધ થઈ જાય. એટલે બધા ગામ લોકોના સહકારથી આજે ગામને વ્યસન મુક્ત કરવા માટે અને એમાં ખાસ કરીને દારૂબંધી માટે એકજૂટ થઈ અને બધાએ નિર્ણય કર્યો છે.
શું કહેશો, તમે જે પાણીમાં મીટર પ્રથા લગાવવા જઈ રહ્યા છો?
પાણીમાં મીટર બધા અમે પાણી 24 કલાક 6 મહિનાની અંદર કરવા જઈ રહ્યા છીએ. એમાં પાણી 24 કલાક આવે તો મીટર અમે લગાવવાના, એમાં જેની જેટલી જરૂરિયાત હોય એ પ્રમાણે વાપરશે.